બાળકોની નાની-નાની સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર કરવા અજમાવો આ ઘરેલું ઉપાયો. એક મોટી હરડેનો ઘસારો સવારે નરણે કોઠે નિયમિત પીવડાવવાથી બાળકને કબજિયાત અને તેનાથી થતા રોગોથી બચાવી શકાય છે. બે અરડૂસીના તાજા પાનનો રસ, આદુનો રસ અને મધ મેળવી બાળકને આપવાથી શરદી ઉધરસમાં રાહત મળે છે. ત્રણ ઓરી અબડાની ગરમી, આંખ આવવી વગેરે રોગોમાં કાળી દ્રાક્ષ અને વરિયાળી રાત્રે ઠંડા પાણીમાં પલાળી સવારે ચોળીને ગાળી લઈ એક દ્વિતીયાંશ ચમચી બાળકને પીવડાવવાથી તુરંત જ ફાયદો જોવા મળે છે. ચાર બહેડાનું તેલ બાળકને માથામાં નાનપણથી જ લગાવવામાં આવે તો માથામાં મોટી ઉંમરે પડતી ટાલને રોકી શકાય છે. પાંચ એક દ્વિતીયાંશથી બે રતી જેઠીમધનું ચૂર્ણ મધમાં આપવાથી બાળકોને ખાંસીમાં તેમજ ગળાના રોગોમાં રાહત થાય છે. છ ખેરહાલને પાણીમાં ઉકાળી ગાળી તે પાણી વડે બાળકને સ્નાન કરાવવાથી બાળકની ત્વચામાં ક્રાંતિ આવે છે. સાત કાચા આમળા, તેનું ચૂર્ણ તેમજ તેમાંથી બનાવેલું ચ્યવનપ્રાશ નાનપણથી જ બાળકને આપવાથી બાળપણમાં થતા ઘણા રોગોમાંથી બાળકને બચાવી શકાય છે. આઠ જે બાળકોને ચામડીના રોગ વધારે થતા હોય કે પરસેવો વધારે આવતો હોય તેમને શંખજીરું પાવડર લગાવવાથી ઘણી રાહત થાય છે. નવ બાળકોના ભીના વાળ પર હેર ડ્રાયરનો ઉપયોગ ન કરો. તેનાથી વાળ સૂકા બની જાય છે. આ ઉપરાંત હેર ડ્રાયર વાળને ડેમેજ કરે છે. દસ બાળકોના વાળમાં પણ નિયમિત રીતે તેલ લગાવો. તેનાથી સ્કેલ્પ પર ભેજ જળવાઈ રહેશે અને વાળ મૂળમાંથી પણ મજબૂત બનશે. અગિયાર બાળકોને દાડમ ખાવા માટે આપો છો તો તેમની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને બીમારીઓનું જોખમ પણ ઘટે છે. બાર અંજીરવાળું દૂધ આપવાથી બાળકોને સારું પોષણ મળે છે. તેર સાકર અથવા ગોળ સાથે નાના બાળકોને કોપરું ખવડાવવાથી તેમનું સુકલકડી શરીર હૃષ્ટપુષ્ટ થાય છે. ચૌદ નિયમિત પપૈયું ખવડાવવાથી બાળકોની ઊંચાઈ વધી શરીર મજબૂત અને તંદુરસ્ત બને છે. પંદર પાકા ટામેટાનો તાજો રસ નાના બાળકોને દિવસમાં બે ત્રણ વાર આપવાથી બાળકો નિરોગી, બળવાન અને હૃષ્ટપુષ્ટ બને છે. સોળ બાળકની નાજુક ત્વચા પર નરમ હોય તેવું સુગંધ વિનાનું મોઇશ્ચરાઇઝર પસંદ કરો અને સ્નાન કર્યા પછી તરત જ લગાવો. ખાસ કરીને કોણી, ઘૂંટણ અને કાનની પાછળ મોઇશ્ચરાઇઝર લગાવવાનું ભૂલશો નહીં.
સત્તર. બાળકને નવડાવતી વખતે હળવા અને સુગંધ વગરના ઉત્પાદનોનો ઉપયોગ કરો. ઉપરાંત, તેમને માત્ર પાંચથી દસ મિનિટ માટે ગરમ પાણીમાં સ્નાન કરો. જો પાણી ખૂબ ગરમ હોય તો બાળકની ત્વચા પરના કુદરતી તેલ છીનવાઈ જાય છે, ત્વચા સૂકી રહે છે. અઢાર. જો તમારા બાળકનું નાક વહેતું હોય અથવા શરદી વધી રહી હોય તો બાળકના ઓશિકા નીચે ગરમ અજમાની પોટલી મૂકો. આ રીતે અજમાની સુગંધ બાળકના બંધ નાકને સાફ કરવામાં મદદ કરે છે અને શરદી પણ મટાડે છે. ઓગણીસ. જો તમારા બાળકને શરદી, ખાંસી કે નાક વહેતું હોય તો આ અજમાની પોટલીને તેની પીઠ, છાતી, પાંસળી અને પેટ પર લગાવો. ધ્યાન રાખો કે પોટલી વધારે ગરમ ન હોવી જોઈએ. વીસ. હાડકાના વિકાસ માટે બાળપણથી જ પર્યાપ્ત માત્રામાં કેલ્શિયમનું સેવન જરૂરી છે. કેસરનું દૂધ બાળકોને કેલ્શિયમ સાથે જોડાયેલી જરૂરતને પૂરી કરે છે. જ્યારે કેસરના સૂક્ષ્મ પોષક તત્વો જેવા મેંગેનીઝ, વિટામિન સી અને વિટામિન એ દૂધની સાથે મિક્સ કરવામાં આવે છે, તો કેસર હાડકાં માટે ફાયદાકારક બનાવે છે. એકવીસ. બાળકોને શાંત ઊંઘ માટે કેસરનું દૂધ ખૂબ જ ફાયદાકારક છે. બાવીસ. જો તમારા ઘરનું કોઈ બાળક કફ અને શરદીથી પરેશાન છે, તો તેને દિવસમાં ઓછામાં ઓછી એકવાર સ્ટીમ આપો. સૂતા પહેલા સ્ટીમ આપો તો સારું રહેશે. ત્રેવીસ. શરદી અને ફ્લૂથી રાહત આપવા માટે નાના બાળકને બેથી ચાર ચમચી અજવાળનું પાણી આપી શકાય. આ માટે એક ગ્લાસ પાણીમાં એક ચમચી અજમાને સારી રીતે પકાવો. જ્યારે પાણી અડધું થઈ જાય ત્યારે થોડા સમય પછી દિવસમાં ત્રણથી ચાર વખત બાળકને આપતા રહો. ચોવીસ. દિવસમાં ઓછામાં ઓછા બે વખત બાળકને ઉકાળો આપો. જો બાળક નાનું હોય તો એક કે બે ચમચી ઉકાળો પીવડાવો. જો બાળક મોટું હોય તો અડધો કપ ઉકાળો આપી શકાય. આ માટે બજારમાંથી કોઈ સારી કંપનીનો ઉકાળો ખરીદો અને લાવો. તમે ઘરે તુલસી, તજ, લવિંગ, કાળા મરી અને આદુનો ઉકાળો પણ બનાવી શકો છો. પચીસ. શરદી અને ઉધરસથી છુટકારો મેળવવા માટે તમે હળદરને દૂધમાં ભેળવીને બાળકને આપી શકો છો. આ માટે દૂધમાં હળદર ઉમેરીને ઉકાળો. જ્યારે તે નવશેકું થાય ત્યારે બાળકને આપો. જો તમે આ માટે કાચી હળદરનો ઉપયોગ કરશો તો તે વધુ સારું રહેશે. છવ્વીસ. બાળકને એકસાથે જ વધારે માત્રામાં ખવડાવવાને બદલે તેને થોડું થોડું કરીને ખવડાવો. તેનાથી ખોરાકને પચવામાં સરળતા રહે છે અને એનર્જી પણ મળે છે. તળેલો અને સ્ટાર્ચયુક્ત ખોરાક ન આપો.
તમે બાળકને કેળા ખવડાવી શકો છો. સત્યાવીસ. પોષણ માટે બાળકને એક કપ ગરમ સૂપ પીવડાવો. તે પેટ માટે હળવો રહેશે અને સરળતાથી બની પણ જાય છે. સૂપમાં જરૂરી વિટામિન હોય છે. અઠ્યાવીસ. ઝાડા થવા પર ડિહાઇડ્રેશનનું જોખમ રહે છે, તેથી બાળકને હાઇડ્રેટ રાખો અને તેને પાણી પીવડાવતા રહો. આ સમયે ખાંડયુક્ત પીણા અને તળેલી વસ્તુઓ ન ખવડાવો. આ બાળકોને કેળા અને ચિયાના બીજ ખવડાવો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.